બ્રાહ્મણી ફાઇનાન્સ સર્વિસ, હવે ફક્ત પેન કાર્ડ અને આધાર કાર્ડ પર તાત્કાલિક લોન મેળવો. સ્થળ: બ્રાહ્મણી ફાઇનાન્સ, ઓફિસ નંબર 104, શિવશક્તિ રેસિડેન્સી, પહેલો માળ, ગુંદલાવ, વલસાડ. મોબાઈલ નંબર 9016551706 અથવા 8849208404. વલસાડમાં યુવાન પર થયો હુમલો, સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ. વલસાડના અબ્રામા વિસ્તારમાં ગત મોડી રાત્રે એક યુવાન પર આશરે 20થી 25 જેટલા લોકોએ હુમલો કર્યો હતો, જેમાં યુવાનને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના અબ્રામા વિસ્તારમાં બીનાનગરની બાજુમાં આવેલી માનસીકુંજ સોસાયટીમાં રહેતા 36 વર્ષીય શ્રેણિક નરેશ પટેલના ઘર નજીક આવેલા એક કોમન પ્લોટમાં ગણેશ મંડપ બંધાઈ રહ્યો હતો, જેને લઈને આ બાબતે શ્રેણિકભાઈએ વલસાડ નગરપાલિકા તેમજ કલેક્ટર કચેરીએ અરજી કરી હતી, જેને લઈને આ જ વિસ્તારમાં રહેતા કેટલાક યુવાનોએ અદાવત રાખી શ્રેણિકભાઈ સાથે મારામારી કરી હતી અને મોઢા તેમજ પેટના ભાગે ગુપ્ત માર રાખતા શ્રેણિકભાઈને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે શ્રેણિકભાઈને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી અને આ બનાવમાં વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે.